મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બસ આજે ઢાંકી જવાનું હ મંદિરે દર્શન કરવા.
યસ ગાઈઝ, કેટલા દિવસ પછી આજે હું બ્લોગ શૂટ કરી રહી છું. બ્લિંકિટમાંથી જસ્ટ પાર્સલ રિસીવ થયું છે, જેમાં મંગાવી છે બુંદી, કિલો દહીંનું ટપ. મમ્મી ક્યાં ડોલ સરસ છે.
ડોલ મસ્ત.
અને આ કંઈક બે વસ્તુ મેકઅપની મંગાવી છે. ચલો ગાઈઝ, બીજું બ્લોગ ક્યારની હું નથી કરતી, કરવો જોઈએ તો ઉઠી ત્યારની. પપ્પા પૈસા ગણી રહ્યા છે. પપ્પાને મને લાગે કે એક મોટો હિસાબ થયો લાગે છે.
પપ્પા તો કેશિયર કઈ ગયા, બરાબર ના આવે.
અને અહીંયા મારો ફેવરેટ પુલાવ મેં બનાવી દીધો છે અને મારે બનાવવું હતું રાયતું, એના માટે થઈને મેં દહીં મંગાવ્યું છે અને બુંદી મંગાવી છે, કેમ કે મમ્મીએ જે દહીં જમાયું હતું એ બરાબર જામ્યું નથી.
મોજે મોજ ભાઈ રાયતું.
પપ્પા કેવું બન્યું
સરસ.
રાયતું? લીધું?
વાહ.
બુંદી ના નાખી? નાખી ને? હા, ખાઈ લો મેડમ તમે. ગાઈસ, તો અમે લોકો પહોંચી ગયા છીએ અમારા ગામ અને મારા કુળદેવીના દર્શન કરી લઈએ. ચલો, લોકો પહોંચી ગયા છીએ અમારા ગામ. અહીંયા આવીને મારા કુળદેવીના દર્શન કરી લીધા છે અને મમ્મી અને કાકી બંને બેઠા છે. આરુ અને અની પણ સાથે આવ્યા છે. આરુ હાય કર બેટા, અની હાય કરો ગુડ્ડુ. જે જે કર લો એક વખતે, બે હાથ જોડો. ગુડ. કાકી, કાકા, મમ્મી, પપ્પા અને આરુ, અની. અની હાય કરો બેટા માસીના બ્લોગમાં. હાય આરુ, હાય કર દે. તો અમે લોકો આટલા લોકો આવ્યા છીએ. ચલો આ બાજુ જવાનું ને, આ બાજુ જ ને?
આમ જ્યાં
હા, કાકા લોકો આ બાજુ જ ગયા. ચલો ગાઈસ, ચલો હાથ પકડો.
હાથ પકડ.
અરે ઘેટું બોલે નહીં, બકરું જ બોલે.
હેલો ગાઈસ, તો અમે લોકો અત્યારે મમ્મી ક્યાં છીએ?
એટલે બંધ રામ સાપરી.
રામછાપરી છીએ, કેમ કે બધાને પીવો છે શેરડીનો રસ. અને મમ્મી અહીંયા જગમાંથી પાણી ભરી રહી છે. મેં જગ પકડ્યો છે પડી ના જાય એટલા માટે. અને અહીંયા છે અમારી અની અને આરુ. જે લોકોને ગાઈસ ના ખબર હોય એ લોકોને કહું, અની અને આરુ એ બંને મારી બેનની ભાણી છે. ઋતુ, ઋતુ મારી જે સિસ્ટર છે સુરેન્દ્રનગરથી, કાકીની.
સાયા અમે જઈ હું કાકી બી હાલી તું આય ગાડી લઈને આમ.
હા, તો આ બંનેને બેસાડી રાખો અહીંયા, ના લઈ જતા, હું આવું લઈને.
હા, હો અંદર રાખ.
કર દો, લોક કર દો. મારા જે કાકાની દીકરી છે ઋતુ, મારી નાની બેન, એની બે ડોટર છે આ.
એને આમ જોરથી રાખ.
અને સુરેન્દ્રનગરથી અહીંયા નાનીના મામાના ઘરે રોકાવા માટે આવી છે બંને. હા ને, કંઈક બોલતો ખરી બેટા માસીના વ્લોગમાં. હાય ગાઈસ કે
Hi guys.
Hi guys, hi guys. તો ગાઈઝ, હવે અમારે લોકોને જવાનું છે ઘોડા ગામ. આજે નાના મોટા બહુ બધા કામથી અમે લોકો નીકળ્યા છીએ બધા, કાકી, કાકા, મમ્મી, પપ્પા, હું.
તો ચલો ગાઈઝ, અહીંયા શેરડીનો રસનું દુકાન તો છે, પણ કંઈક અવેલેબલ નહીં હોય તો પપ્પા લોકો આ સામેવાળી જગ્યાએ ગયા છે, જ્યાં આપણે ગાડી લઈને પહોંચી જઈએ. ચલો, હું ભૂત જેવી થઈ ગઈ છું સવારથી. ચલો, let's go guys. યે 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 યે. એકબીજાને કર દો કિસી. અરે આરુણ કર દે બેટા, કિસી કર દે કિસી. અરે તું કર દે અની ને મને અની મને.
भूली दुनिया कभी की तुझे भी मुझे भी फिर क्यों।
રાતના સાડા ત્રણ સાડા ત્રણ ત્રણ અને
ત્રણ છત્રીસ થઈ ગઈ. છત્રીસ.
ત્રણ છત્રીસ થઈ છે અને હજુ સુધી અમે લોકોની સાફ સફાઈ નથી પૂરી થઈ.
મમ્મી સવારમાં ભોલાને નવ વાગે ઓફિસ જવાનું એટલે વહેલા ઉઠાડી દેજે. અને અમે તો સાડા ત્રણ પોણા ચાર થાય તો અમે જાગી જ રહે, એટલે મને સવાર વહેલી ના ઉઠાડી દે.
મમ્મીને મેસેજ કરે છે નિશા. ગાઈઝ, આટલો બધો ઢગલો ઇન્ડિયન વેર, કેટલા બધા કપડાં કાઢ્યા છે મેં આજે. હજુ બી આ મેં પ્રોપર ગોઠવ્યા નથી, એમને મૂક્યા છે. મતલબ જે નથી કામના ને એ કાઢીને મૂક્યા છે. બાકી સાફ સફાઈ કાલે કરીશું. અને એક મિનિટ, ફ્રન્ટ કેમેરા ગાઈઝ.
બાકી ગઈ Chhaya મેડમે આરામ જ કર્યો છે, ખાલી ઓર્ડર કર્યો છે.
Shut up.
આ આમ આ તે સાચી વાત છે ગાઈઝ. જોઈને કહો તમે, તમને લાગે છે Chhaya કામ કરે?
No guys is yes લાગે છે.
હમ દેખો એ ખાલી રસોઈ જ કરે હો. તમે રસોઈ કરતા જોતા હશો એટલે પાછા એવું કહેશો કે ના કરે, એટલે ખાલી રસોઈ જ કરે છે.
રસોઈ કરું છું એ પણ મારા મનથી, અને હું બધું જ કામ કરું છું, પણ હું મારા મનથી, અને કોઈ મને અગર કે ક્યાં કામ કર તો કરતી હોઉં તો બી મૂકી દઈશ. કોઈના કહેવાથી હું કશું જ કામ નહીં કરું, મારે કરવું હશે તો જ કરીશ. ક્યારેક ઘરે
મમ્મી કી ડર તેરે કો નહીં લગતી હે.
ક્યારેક ઘરે જે આવે છે આંટી કામ કરવા, એ ના આવેલા હોય અને કચરા પોતું કશું કરતી હોઉં ને જો મને કોઈ કહે ને, મતલબ મેં માઇન્ડ સેટ કર્યું કે આજે હું વાસણ કંઈક ઘસી દઈશ, કામ કરી દઈશ, મમ્મીને નિશાને હેલ્પ કરાવી દઈશ એમ મેં વિચાર્યું. મને કોઈ કહે ને કે આજે તું આ કરી દઈશ, ના કરી દઈશ, પૂછે તો વાંધો નહીં, આજે તું આ કરી દઈશ, હા તો હું કરવાની તો બી ના કરું.
બસ સેમ વસ્તુ મને થાય, મમ્મી બહુ કે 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 કરે ને એટલે વસ્તુ મારે તો ઓટોમેટિકલી માઇન્ડમાંથી નીકળી જાય.
ગાઈઝ, બધાને એવું જ હશે, છોકરીઓને શું કરવાનું, એવું જ છે. અને બીજા અહીંયા કપડાં પડ્યા છે જે વિન્ટરના છે, આની અંદર જશે. તેથી હું તમને રૂમ ટૂર આપીશ. જોકે તમે લોકોએ મારા વ્લોગમાં આખો રૂમ તો જોઈ લીધો છે, મારો કંઈ જોવા જેવું બચ્યું છે નહીં, પણ તો પણ હોમ ટૂર અને રૂમ ટૂર બધું હું બનાવીશ. હોમ ટૂર વિડીયો એક વખત મેં શૂટ કર્યો હતો, પણ એમાં કેવું હતું કે એ વખતે મારી પાસે માઇક નહોતું, તો અવાજ નહોતો આવી રહ્યો બરાબર. તો મેં કીધું ના, હું પ્રોપર શૂટ કરીશ અને પછી અપલોડ કરીશ. તો હવે મેં માઇક લઈ લીધું છે, ખાસા મહિનાથી, કદાચ મહિના ઉપર થઈ ગયું હશે.
તો હવે આપણી પાસે માઇક છે, તો માઇકમાં પ્રોપર ક્લિયર અવાજ આવશે, તો આપણે માઇક સાથે હોમ ટૂર વિડીયો બનાવીશું. ઓકે ગાઈઝ, ચલો ગાઈઝ, થોડું ઘણું બાકી છે, આ ડોળું બધું મૂકી અને સૂઈ જઈએ. આંખો બંધ કરી દીધી. ચલો ગાઈઝ, મળીએ થોડી વારમાં. ગાઈઝ, ઢગલો જોઈને મને એમ થાય છે કે આ દરવાજો ખુલતો બી નથી, હું તો જઈ જ નથી શકતી બહાર. કેમેરામાં નહીં દેખાતો હોય એટલો બધો, પણ સખત મોટો ઢગલો અને પેલી બાજુ કેટલા બધા કપડાં કાઢ્યા છે. મને આમ એટલું રિલેક્સ ફીલ થાય છે ને આજે. કમ સિટ here.
યાર, તું ભાગ પડાઈશ.
મોક ચલ, મેને બનાયા હે.
તે બનાવ્યું એટલે.
ગાઈઝ, મેં બનાવ્યું છે ફ્રૂટ કસ્ટર્ડ. હું બહુ જ સારું કુકિંગ કરું છું, જે મારે ખાવું હોય એ જ.
બસ હવે એક ચમચી ખાઈ પછી પોઝિશનમાં જતા રહો તમારી.
પછી ચૂપ રહો. ગાઈઝ, દરવાજો ખુલતો નથી. નિશા કે મને તો પેટમાં અડ્યું બી નહીં, તો એ ભાગ પડાયો.
ખાવું લઈને નીકળતું. ગાઈસ, તમને એમ થતું હશે કે છાયાબેનનો વેટ કેમ નહીં ઉતરતો?
Shut up. આ મિક્સ તો કર ફ્રૂટ્સ નાખીને. મેં મૂકી દઉં આ બધી હેઠી ચમચી અંદર નાખી દે.
ચાલે, આપણે જ ખાવાનું.
મમ્મી ખીજાશે. મમ્મી નહીં ચાલે એનું શું?
મમ્મીને કહેવાનું શું કામ?
બ્લોગ જોશે ને પછી ક્યાં બોલશે આપણે.
વ્લોગ ખાવાનું પતી જશે પછી જોશે, પછી કઈ મતલબ નહીં, બરાબર?
વધારે લે.
હા યાર, હું કેમ ભૂલી જાઉં?
ચલો ગાઈસ, મજા આ ગયા. એકચ્યુઅલી અત્યારે ઠંડુ થયું ને તો વધારે મજા આવી. હમણાં ખાધું ને ત્યારે આટલું ઠંડુ નહોતું. હેલો ગાઈસ, તો તમે જોઈ શકો છો, એકચ્યુઅલી તમે લોકોએ જે લાસ્ટ ક્લિપ જોઈ એના ચારેક દિવસ પછી, ત્રણ ચાર દિવસ પછી હું વ્લોગ શૂટ કરી રહી છું, કેમ કે એના નેક્સ્ટ મારા ઘરે ગેસ્ટ આવ્યા હતા. એના નેક્સ્ટ હું બહાર ગઈ હતી તો ફ્રી હતી જ નહીં, અને અચાનક ગેસ્ટ આવ્યા તો પછી આખો રૂમ જે ફેલાયેલો પડ્યો હતો, એ દિવસે સવારે પાંચ વાગે અમે લોકો બધું ગંદુ ફેલાઈને સૂતા હતા. અંદરથી વોર્ડરોબમાંથી, ઉપરથી, બધી સાઈડથી એટલા બધા કપડાં નીકળ્યા હતા. અને આ ઢગલો છે કે આ ડ્રેસિંગ ટેબલ સુધીનો થઈ ગયો હતો, એટલા બધા કપડાં. એના પછી ત્રણ ચાર વખત નીકાળ્યા. એના પછી બે દિવસ હું બીઝી હતી, પછી કાલે થોડું કર્યું, આજે થોડું કરું છું. અને સવારના ખબર નહીં ચાર પાંચ કેટલા વાગ્યા છે અત્યારે. અચાનક મેં વિચાર એટલા માટે કર્યો કે મને એમ થયું કે બધું ક્લીન કરીને પછી હું પાંચ કે છ વાગ્યાની આસપાસ, આપણે એક જગ્યા છે જ્યાં બહુ જ સારા ઢોસા મળે છે, તો મને એમ થયું કે હું એકલી એકલી જઉં બહાર, થોડું ફરું ફરું, સવારના પાંચ વાગ્યાની આસપાસનો ટાઈમિંગ છે તો મજા આવશે. તો આ વિચારીને મને ઊંઘ આવતી છે નહીં અત્યારે એમ પણ. ત્રણ ચાર દિવસ ત્રણ ચાર દિવસ નહીં, આમ તો અઠવાડિયાથી શેડ્યુલ એટલું ખરાબ થઈ ગયું છે ને કે રાત્રે આખી રાત જાગવું, દિવસે ઊંઘ આવું થઈ ગયું છે. તો બહાર જવાનો મેં પ્લાન મારા મનથી હજુ વિચાર્યો છે, એટલે મેં કીધું ચલો હું વ્લોગ શૂટ કરું. ઓકે ગાઈસ, ચલો હવે આપણે કામે લાગીએ. તો ગાઈસ, તો એક્ઝેક્ટ પાંચ વાગ્યાનો ટાઈમ થયો છે સવારના. નિશાને મેં ઉઠાડી, મેં કીધું ચલ, તો કે ના, કેમ કે ઓબ્વિયસલી ઊંઘમાં કોઈ હોય તો ખાવા માટે થઈને ના ઉઠે. બબુને મેં કીધું બબુ ચેલેન્જ કરવાનો છે, ચલ, એ પણ ના ઉઠી. અને પાંચ વાગે હું નીકળી રહી છું. મને ક્યાંક બહાર આંટો મારવાની ઈચ્છા છે, મસ્ત ઠંડી ઠંડી હવા, ફરવાની ઈચ્છા છે તો હું એકલી એકલી નીકળી રહી છું. ઓકે, એક્ઝેક્ટ પાંચ વાગ્યા છે. હું કારમાં બેસીને તમને ટાઈમ બતાવું. પાંચ ને એક મિનિટ થઈ છે. હું જે જગ્યાએ ઢોસો ખાવા અત્યારે જઈ રહી છું ને, એ જગ્યાએ મેં એવું સાંભળ્યું છે કે આઠ વાગ્યાની આસપાસ તો બધું ખતમ થઈ જાય છે, એટલે એમનો કંઈક ટાઈમિંગ જ પાંચથી આઠનો હોય છે. તો મને બહુ ટાઈમથી જવું હતું અને આજે મને ઊંઘ નથી આવતી, મને ભૂખ પણ લાગી હતી, તો મેં કીધું ચલો મોકાનો ઉપયોગ કરીને આપણે ત્યાં જતા આવીએ. ગાઈઝ, આપણે બહુ જલ્દી પહોંચી જઈશું આપણા ઢોસા સેન્ટરમાં. અને મને હવે ડર એ લાગે છે કે મને ખબર તો છે કે સવારમાં વહેલા જ ખુલે છે અને આઠ વાગે તો કંઈક એનો સામાન પણ પતી જાય છે, પણ એવું ના થાય કે હું આટલા વહેલા પાંચ ને દસ મિનિટ થઈ છે પહોંચીશ, હવે બે મિનિટમાં, એક એકાદ મિનિટમાં પહોંચી જઈશ, તો એ ઓપન જ ના હોય. જો એ ઓપન નહીં હોય તો આપણે ક્યાં જઈશું? આપણે જઈશું વસ્ત્રાપુર, પણ ત્યાં પણ કંઈ નહીં ખુલ્લું હોય, કેમ કે છ વાગતા બધું આવતું હશે. ખબર નહીં યાર, ખુલ્લું છે કે ના. ગાઈસ, પહોંચી ગઈ છું હું અને બંધ છે. અહીંયા જ છે ને, આમાંથી કોઈ દુકાન છે, હવે હું શ્યોર નથી. ના, આગળ આગળ છે. Sorry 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 Shubham કોમ્પ્લેક્સમાં નથી ભાઈ. આપણે શું કહેવાય, જય અંબેનગર, I think જય અંબેનગર જ કહેવાય છે. અહીંયા ઉદ્ગમ સ્કૂલની ઓપોઝિટ સાઈડ ખુલી ગયું છે. કંઈક તો લાઇટ દેખાઈ રહી છે મને. Maybe I think a food station. Yes, આ છે. ગાઈઝ, મારો તો સીન થઈ ગયો અહીંયા અહીંયા છ ને અગિયાર મિનિટ થઈ છે અને ભાઈ એમ કે છે કે સિક્સ થર્ટી પછીથી. હવે કોઈ કલાક ઉપર વેઇટ કરવી પડશે, કલાક ને પંદર મિનિટ. એટલું તો વેઇટ થશે નહીં મારાથી યાર. એટલી વારમાં તો ખાઈ પીને ઊંઘી જઈશું ઘરે જઈને. ચલો guys, Vastrapur, bad luck, next time. Vastrapur side આંટો મારીએ, હવે કંઈક ખુલ્લું હોય તો ખાતા જઈએ. કૃષ્ણા સાઉથ ઇન્ડિયન, લક્ષ્મી આંટીના પરાઠા. વેટ, આપણે કૃષ્ણામાં પાછા આવીએ. આગળ એક સાઉથ ઇન્ડિયન બહુ સારું મળે છે, મેં ખાધેલું છે. Yes, Shakti South Indian. Hello guys, તો આપણું મૈસૂર મસાલા ઢોસા રેડી છે. ચલો ગાઈઝ, ખાઈ પીને હું જઈ રહી છું હવે ઘરે. મને ખબર નહીં કેમ તમને લોકોને અજીબ લાગશે, મને એકલું ફરવું બહુ ગમે છે, ટ્રાવેલિંગ પણ બહુ જ ગમે છે, પણ ખબર નહીં સોલો ટ્રાવેલ તો ક્યારે કરીશ, પણ આવી રીતે એકલા એકલા જવું, ખાઈ પી લેવું, બધું મને ગમે છે. અમુક લોકોને આમ એમ થાય કે એકલું કેમ ખાવાનું, તમે સાચું માનશો મને તો એકલું જ વધારે મજા આવે એમ. બહુ ગ્રુપ ગ્રુપ સાથે પહેલાં બહુ બધો શોખ હતો આ બધું ગ્રુપ આ તે, હવે ખબર નહીં એવું થઈ ગયું છે બધી વસ્તુમાં મને એમ કે એકલું વધારે ગમે એમ બધી જ વસ્તુમાં. કોઈ પણ જગ્યાએ જવું આવું કંઈ પણ કામ હોય ને, ઇવન હું મોલમાં શોપિંગ પણ એકલી કરી શકું આરામથી આખો દિવસ જો જવાનું હોય તો મને એમ ના થાય કોઈને ફોન કરીને ચાલ ને બોલાવું જોડે એમ, ખબર નહીં કેમ મને કોઈની જોડે જવું સારું લાગે એવું નહીં, પણ એકલું જવાનું આવે તો મને એમ ના થાય કે એકલું જવું પડશે એમ, મને એકલું ઇવન વધારે સારું લાગે કે મજા આવશે એકલું ચલો એવું છે. ગાઈસ, તમે લોકો જોયું હતું હું પાંચ વાગીને એક મિનિટે કારમાં બેઠી હતી, અત્યારે ફાઇવ થર્ટી નાઇન થયા છે અને હું પહોંચી ગઈ છું ઘરે. ગાઈસ, તમે લોકોએ જોયું હું ચાલીસ મિનિટમાં ઘરેથી નીકળી, વસ્ત્રાપુર ગઈ, થલતેજ ગઈ, થલતેજ દુકાન બંધ હતી, રેસ્ટોરન્ટ બંધ હતી, તો પછી વસ્ત્રાપુર ગઈ, વસ્ત્રાપુર જઈને ખાઈ પીને પાછી પણ આવી ગઈ ઘરે. બોલો, હવે જઈને સૂઈ જઈશ. Good morning guys, good afternoon.